BANASKANTHA જિલ્લાના થરાદ તાલુકાના લુણાવા માળી ફાર્મ ખાતે આવેલ હાઈસ્કૂલમાં શૌચાલય કૌભાંડ સામે આવ્યું છે. સરપંચના પુત્રના બંને હાથ ઘીમાં હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ લુણાવા ગામને દત્તક લીધેલ અને ગામના સરપંચ ભાજપના માનીતા હોવાથી કોઈ મોટા માથાના સહારે ગામમાં પડતર જમીન ઉપર દબાણ કર્યું હોવાથી ગામ લોકોએ તંત્રને વારંવાર ધ્યાન દોરવા છતાં તાગડધીંદા મારતા સરપંચના પુત્રને કોઈ તંત્ર કે કાયદો અસર કરે એવી ગામ લોકોને દૂર દૂર સુધી દેખાતો નથી. આ શાળાના શૌચાલયની દિવાલોને એક પણ આરસીસી બીમ કે કોપિન ભર્યું નથી અને 4 લાખ જેટલી રકમ હલકી કામગીરીમાં વાપરી ખરી. આ તો મોસાળમાં વિવાહ અને મા પીરસનાર પછી મામાના ઘરે ભાણેજ ભૂખ્યો રહે ખરી, આવી વાત સામે એક ચર્ચાનો વિષય બની છે.
આજે આપણે BANASKANTHA જિલ્લાના થરાદ તાલુકાના લુણાવા માળી ફાર્મ ગામે આવેલા છીએ. બરોબર અત્યારે 3 વાગ્યા અને 15 મિનિટનો સમય છે. અહીંયા એક શૌચાલય માટેનું આ સ્કૂલની અંદર એક મકાન બની રહ્યું છે અને આની અંદર ગેરરીતિ થઈ છે એવું દેખાઈ રહ્યું છે. થોડો આ બાજુ કેમેરાને લાવજો, આપણે જોઈશું કે પરિસ્થિતિ ક્યાંક એવી છે કે જો આ પરિસ્થિતિ આવી છે, જો આ ઈંટો આવી રીતે ભાગે છે. અહીંયા આપણે તમે જુઓ છો, આ તમે જોઈ રહ્યા છો, આવી રીતે આ ઈંટો છે ને, જો ભાગીને ભૂકો થઈ ગઈ છે. આ પોઝિશન આખે આખું આવશે. જુઓ તમે, આ બધી ઈંટો કાચી જ છે, આ બધી ઈંટો ખરાબ છે. જુઓ આખે આખું આ ચારનું પાર્ટેશન મારેલ છે ને, આ ઈંટો આખે આખી ખરાબ જ છે. અને આ પણ આ બધી તમને દેખાઈ રહી છે વ્હાઈટ, એકદમ ઈંટોની અંદર લીઓ વળ્યો છે, કાચી ઈંટો છે, ખરાબ છે. અને આપણે આગળ પણ બતાવીએ, વિડીયો કટિંગ કરો આપણે. આ સ્કૂલ છે, એનું મકાન બહુ સારું છે, એનું ગ્રાઉન્ડ પણ બહુ સારું છે. હવે જે આ બની રહ્યું છે તે શૌચાલય માટેનું મકાન, એનો પાયો પણ મને હું ગામના લોકોને જાગૃત લોકોને જાણતા એવું મળ્યું કે 1 ફૂટ જેટલો જ, ખાલી ફક્ત 1 જ ફૂટ. હવે આ જગ્યા છે ને અહીંયા વધારે રેફડાવાળી, આ પોઝિશન જે છે તે થરાદ તાલુકાના લુણાવા ગામની છે, માળી ફાર્મ, અને ત્યાંની પરિસ્થિતિ બહુ ભયંકર છે.
બરાબર.
અને એમને બી થોડો કેમેરો નજીકથી બતાવે. આને એક પણ બીમ આ મકાનને બનાવેલું નથી. આ શૌચાલય બની ગયું છે, એક પણ કોપીન ભરેલું નથી. ઉપર આરસીસીની છત ભરી દેવામાં આવી છે. પોઝિશન એવી છે, તમે જોઈ રહ્યા છો કે ઈંટો છે, બરાબર? આ જુઓ તમે, આવી પોઝિશન છે ઈંટોની. આવી ઈંટો આ લોકોએ અહીંયા છે. તમે જુઓ, આ ઈંટો જુઓ, બરાબર? હવે તમે જુઓ, ઈંટો આમ મસળીએ ને તો પણ આટો આટો થઈ જાય એવી ઈંટો છે. આ તમે જુઓ, આવી પોઝિશન છે. એટલે મટીરિયલ બહુ ખોટું અને ખરાબ વપરાયું છે. એના ઉપર તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી, પ્રાંત સાહેબ અને લાગતું વળગતું તંત્ર ધ્યાન આપે અને આની ગ્રાન્ટ અટકાવવામાં આવે અને આના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એવી જાગૃત નાગરિક તરીકે રામસિંહભાઈ રાજપૂત માંગ કરી રહ્યો. આ જે મકાન શૌચાલયનું બની રહ્યું છે, આ બિલકુલ ગેરરીતિવાળું છે. આની અંદર એક પણ બીમ બનાવેલો નથી અને પોઝિશન એટલી બધી ખરાબ છે કે એક કોપીન ભરેલું નથી, પાયો એક જ ફૂટ જેટલો.